જોવો દોસ્તો, મહેલ, આ મહેલ છે saudi arabia નો, ગાડીની અંદર છે, ટ્રકની અંદર. અને આની અંદર એવી બધી સુવિધા છે કે સોફાથી માંડી ને ગાદલા, સોફા, બેડરૂમ, ટોટલ ટોટલ આખે આખો હોલ જેવો મોટો સો ફૂટ લાંબો આ હે ટ્રક. અને આ registanમાં રાખે. જોવો, registanમાં છે. આખે આખો ટ્રકની અંદરની માહોલ બતાડું. પછી અહીંયા તંબુ બનાવે, અહીંયા બધા રાત્રિના સમયે ડિસ્કો કરે, ગીત ગાય, જમણવાર કરે અને ઠંડીને ઓલામાં તાપ કરીને બે. જો અંદરનો હજી એક વખત જોવો, આના સોફા સેટ જોવો, ખાલી ગાલીસા જોવો, એનો આખો શણગાર જોવો, પછી એનો આ બાજુ બાથરૂમ ને એ બધું છે એ જોવો, હિંચકો જોવો, બરોબર, ટીવી બીવી બધું અહીંયા, બાથરૂમ, ગેંડી, મો વોશરૂમ બધું અહીંયા. પછી અહીંયા બાજુમાં કિચન, કિચન બીચન ને એમાં બધું જો, ફ્રીઝરથી માંડી બધું જમણવારનું જમવાનું, ગેસથી માંડીને બધું ઇલેક્ટ્રોનિક સામાન આમ જુઓ તમે, જોઈ લ્યો, બધી વસ્તુ ફૂલ ફેસિલિટી ગાડીની અંદર, ટ્રકની અંદર. અને આવી ટ્રકો લઈ અને registanમાં લોકો ફરવા જતા હોય અને ત્યાં રાખી દે, ઊંટ સારવા જાય ને ત્યાં એને આવી સુવિધા મળે. જોઈ લ્યો, આની અંદર એસીથી માંડી લાઇટિંગ, ટીવી બીવી બધું જોવો, દેખાય છે ને જમાવટ, સરસ મજાનું. અહીંયા પાણીનું ટેન્કર રાખે, બારોબાર તંબુ બાંધે અને પછી રાત્રે ફોર વ્હીલું લઈને આવે. અત્યારે ઊંટ બધા ચરવા ગયા, ચરવા, ઘાસ ચરવા ગયા, ઘાસ. પણ આ registan હોય, આમાં ક્યાંય સુધી કિલોમીટર સુધી કંઈ ન હોય. જો આ ટ્રક, જો આવા ટ્રક લઈને આવે, પછી અહીંયા રાખી દે. જો કેટલા બધા ટ્રક છે, કેટલું લોંગ ટ્રક છે, મર્સિડીઝના ટ્રેલા હોય, registanમાં રહેતા હોય. જોઈ લ્યો, આ ટ્રકની અંદરની સુવિધા તમને હમણાં બતાડી, જોઈ લ્યો જમાવટ, બરાબર. ક્યાંય સુધી કોઈ સિટી ન હોય, ક્યાંય લાઇટ ન હોય, ક્યાંય પાણી ન હોય, કોઈ વસ્તુ ન હોય. પછી આવા ટ્રેલા લઈને આવે. આ ટ્રેલા મર્સિડીઝના આવે અને ડબલ ડિફ્રેશનવાળા હોય, ખૂતે નહીં રેતીમાંય. અને આવી રીતે ઊંટ ચારતા હોય ત્યાં આવા ટ્રેલા પડ્યા હોય, તંબુ પણ વારે, પાણીના ટેન્કરો ને એવું બધું જો આ રાખે, આ હાંડિયા પીએ, નાવા હાટું સ્વિમિંગ પુલ પ્લાસ્ટિકનું બનાવે અને પૂરેપૂરી ફેસિલિટી હોય. રાત્રિને સમયે આ એન્જોય ફૂલ કરે. આવી જાઓ જેટલા વ્યક્તિ છે એટલા જોવા માટે, જોઈ લ્યો. અને આમાં જે નોકરી કરતા હોય ને ભાઈ, એનો પગાર સારો જ હોય. સમજાણું? જ્યારે આ ટ્રેલા, જો આ બધા ટ્રેલા છે ને, એમાં ફૂલ ફેસિલિટી મળે. સમજાણું?
અને અહીંયા ઊંટ દૂર દૂર સુધી જો ક્યાંય કોઈ વસ્તુ ન હોય, કોઈ માણસ ન હોય, કોઈ વસ્તુ ન હોય. જોઈ લ્યો, અહીંયા હું પછી બધા પાર્ટી કરે. પછી જો આ બીજો ટ્રેલો ગાડી પડી ને એમાં સામાન ભરી આવે ઊંટને ખવડાવવા માટેનું, કંઈ એવી ઘટતી વસ્તુ લઈ આવે, એમાં પણ લાઇટિંગને રાત્રે ગોઠવે. આની અંદરનો તો માહોલ તમે જોયો ટ્રેલાને અંદરનો. અહીંયા નોકરીમાં પચાસ હજાર સુધી પગાર હોય, વીસ હજારથી પચાસ આપે. આ તંબુ છે ને, તંબુની અંદર બધા જો આ રીતે બેઠા હોય, રાત્રે એન્જોય કરતા હોય, ગીતું ગાતા હોય ને ગંજી પતે રમતા હોય, ચા પાણી પીતા હોય ને. આ લોકો અરબી લોકો, હાલા હબીબી, માશાલ્લાહ, સુભાન અલ્લાહ. જોઈ લે, આ સાઉદી છે બધા, જોઈ લે, એન્જોય કરે છે એકચ્યુઅલી. અને આ એની ખુરચી ને આ તંબુની અંદર છે રેગિસ્તાનમાં. ત્યાં એમાં તંબુ બનાવે ને એ જોરદાર ને સુવિધા હોય અંદર, બધું તકિયા બકિયા ને ગાલીસા ને પાથરે, પિત્તળની કીટલીમાં ચા હોય ને ખજૂર હોય ને. જો registan, અહીંયા ગાડીઓ લક્ઝરીઓ લઈ લઈને આવે બધાય રાતે ને લાઇટિંગ કરે, જનરેટર હોય. જોઈ લ્યો, આ બધી લક્ઝરીઓ, લેક્સસ, મર્સિડીસ, હમ બધી હોય, ટોયોટાની લેન્ડ ક્રુઝર ને. અહીંયા પછી રાત્રિના સમયે જોરદાર લાઇટિંગ હોય.